આણંદના ચાચરાવાડી, વાસણા અને લીલિયાપુર ગામના ખેડૂતોને ખેતરમાં પાણી ભરાઈ જવાના કારણે ખેતીમાં આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. છેલ્લા 16 વર્ષથી આ સ્થિતિ છે. આ વિસ્તારની લગભગ 1000 વીઘા જમીનમાં વરસાદી પાણી ભરાઈ રહેતા ખેતીની જમીન બંજર બની ખેડૂતો કોઈપણ પાક, ખાસ કરી ડાંગર ઉગાડી શકતા નથી. આ સમસ્યા ગેલફ પાર્કની દિવાલ અને ઔદ્યોગિક એકમોને કારણે પણ ઉદ્ભવી. આના કારણે પાણીનો યોગ્ય નિકાલ થઈ શકતો નથી. 4 વર્ષ પહેલા ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકાર અને સાણંદ મામલતદારને એક મહિનામાં પાણી નિકાલનો આદેશ આપ્યો હતો, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા કાળુભાઈ અમારી સાથે લાઈવ જોડાયા છે. કાળુભાઈ, ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા છે, શું કહેવું છે ખેડૂતોનું? ખેડૂતો કેવી રીતે રોષ વ્યક્ત કરી રહ્યા છે?
જી, અમે જણાવી દઉં તો અમદાવાદ શહેરથી એકદમ નજીક આવેલ ચાચરાવાડી વાસણા ગામમાં જે 1000 વીઘા જમીનમાં ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ રહે છે, જે 16 વર્ષથી પાણી ભરાઈ રહે છે. એનું મુખ્ય કારણ છે અહીંયા જે ગેલોસ પાર્ક જે કંપની આવેલી છે તેને બનાવેલી દિવાલ. દર વર્ષે ખેડૂતો રજૂઆતો કરે છે, ધરણા કરે છે, આંદોલન કરે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક દિવાલ તોડવામાં આવશે, ફરી તેને બનાવી દેવામાં આવશે, પરંતુ ખેડૂતો 16 વર્ષથી જે છે તે પાક લઈ શકતા નથી અને મોટું નુકસાન ભોગવી રહ્યા છે. ખેડૂતોમાં રોષ છે. ત્યારે આજ વહેલી સવારથી GSTV જે છે ખેડૂતોની વેદના જે બતાવી રહ્યું છે, ત્યારે સીએમ ઓફિસથી આદેશો છૂટ્યા છે અને આદેશો છૂટ્યા બાદ અહીંયા જે સીએમ ઓફિસથી જે આદેશો છૂટ્યા બાદ અહીંયા જે અધિકારીઓ, શહેરી વિકાસના અધિકારીઓ છે જે ચાચરાવાડી વાસણા ગામ પહોંચ્યા છે અને ગામ પહોંચી અહીંયા જે ખેડૂતોને સાથે રાખી અને ખેડૂતોના ખેતરોનું નિરીક્ષણ કર્યું છે અને નિરીક્ષણ કરી હવે ખેડૂતોને કઈ રીતે પાણી નિકાલ કરવામાં આવે તે માટે એમના મંતવ્યો પણ લઈ રહ્યા છે. ત્યારે જે અધિકારી હતા તેમણે જણાવ્યું છે કે ડ્રોનથી આનું નિરીક્ષણ કરવામાં આવશે અને તમામ રિપોર્ટો કરી ખેડૂતોને કાયમી માટે પાણી નિકાલ થાય તે વ્યવસ્થા કરવા માટે ઉપર રિપોર્ટ કરવામાં આવશે. ત્યારે અહીંના એક ખેડૂત છે, આપણે એમની સાથે વાત કરશું. શું સમસ્યા છે, ક્યાંથી અધિકારીઓ છે, શું વાત થઈ છે?
અત્યારે સાહેબ શ્રી સચિવાલયથી એમને મોકલ્યા હોય એવું અમને જણાવી અને સાણંદ અમારા ચાચરાવાડી વાસણા ગામે આવેલા હતા. માન્ય મુખ્યમંત્રી સાહેબ શ્રીનો આદેશ છે એવું કહી અને એક સ્થળ મુલાકાત માટે આવેલા અને જે જે જગ્યાએ પાણી ભરેલું છે તે તમામ સ્થળની મુલાકાત લીધી. ત્યારબાદ પાણીનો નિકાલ જે અમે જે દિવાલ તોડેલી હતી ત્યાંથી દિવાલ જે તોડી છે જ્યાંથી પાણીનો વહેણ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે એ પણ અમે અધિકારીઓ સાહેબને બતાવ્યું છે અને સાહેબશ્રીએ અમને એક હૈયા ધારણા આપી અને કહ્યું છે કે બને ત્યાં સુધી બહુ બહુ ઓછામાં ઓછા જલ્દીમાં જલ્દી સમયગાળાની અંદર આ જગ્યાની અંદર જે ડ્રોનથી એક સર્વે કરવામાં આવશે અને સર્વે કર્યા બાદ સમગ્ર જે અહેવાલ છે માન્ય મુખ્યમંત્રી સાહેબ શ્રી સુધી મોકલવામાં આવશે અને સરકારની હાયર ઓથોરિટીને પણ સાથે રાખી અને આ નિરીક્ષણ કરી અને તમામ પ્રકારે જ્યાં જ્યાં જે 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 કોઈ પણ અધિકારીઓ, જે કોઈ પણ તંત્રના જે વહીવટકર્તાઓને સાથે રાખવાના હશે તેને રાખી અને એક નિરાકરણ કરવા માટેની હૈયાવરણ આપી અને અમને આજે અહીંયા સ્થળ મુલાકાત કરી અને ગયેલ છે. અને ટૂંક સમયની અંદર ઝડપથી ટીમ પાછી ફરીથી પાછી આવી અને ફરીથી ડ્રોન ઉડાડી અને આનું લેવલિંગ જોઈ અને ત્યાં ક્યાંથી નીકળે એવું છે પાણી અને ક્યાંથી નિકાલ થઈ શકે છે, કાયમી નિકાલ માટેની વ્યવસ્થા કરવા માટેની અમને એક આશા આપી અને અધિકારીઓ અહીંયાથી આજે અત્યારે ગયેલ છે.
16 વર્ષથી પાણી ભરાયું છે, ખેડૂતોની સમસ્યા તમારે વધુમાં વધુ છે, અધિકારીઓ સીએમ ઓફિસનો આદેશ છૂટ્યા બાદ આવ્યા છે, શું તમને લાગે છે કે તમારું કાયમી નિરાકરણ થઈ જશે?
અમે તો એવી આશા રાખીએ છીએ કે થઈ જ જાય, કારણ કે અત્યાર સુધીમાં તો અનેકો વખત અધિકારીઓ આવીને રહ્યા છે, પણ એ સ્થાનિક લેવલના અધિકારીઓ આવતા હતા અને એ અહીંયા વરણ આપતા હતા. પણ આજે માન્ય મુખ્યમંત્રી સાહેબ શ્રીના આદેશથી જે અધિકારીઓ અહીંયા આવ્યા છે એટલે એવું અમને લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક હવે અમને આશા ન્યાય તરફ અમે જઈ રહ્યા હોય એવું અમને આશા લાગી રહી છે. કારણ કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી સાહેબ શ્રીના જો આદેશ છૂટ્યા હોય અને અધિકારીઓ અહીંયા સુધી આવતા હોય અને અમારી સાથે પાણીની અંદર જો ઉતરી અને અમને એ આખું એક સર્વે કર્યું હોય તો અમને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક સરકારી જે તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક અમારા પ્રશ્નને વાચા આપી છે અને અમને ન્યાય મળશે એવી આશા રાખીએ.
જે અમને ખેડૂતોએ જણાવ્યું છે કે સીએમ ઓફિસના આદેશ છૂટ્યા બાદ અહીંયા અધિકારીઓ દોડી આવ્યા છે, અમારી સાથે નિરીક્ષણ કર્યું છે, અમને અહીંયા ધારણા આપી છે કે ડ્રોન દ્વારાનું નિરીક્ષણ કરવા આવશે. સરકારી જે પાણી છે તેના સરકારી જે વહેણો હતા કુદરતી તે ક્યાં ક્યાં આવેલા છે તેના મંતવ્યો લઈ અને પાણી કાયમી નિકાલ થાય તેવી એમને અહીંયા ધારણા આપી છે. પણ ક્યાંક ને ક્યાંક 16 વર્ષથી જે ખેડૂતો પોતાની વેદના ભોગવી રહ્યો છે ત્યારે આજે સીએમ ઓફિસથી જે આદેશો છૂટ્યા છે અને અધિકારીઓ અહીંયા દોડી આવ્યા છે ત્યારે હજુ સુધી ખેડૂતોના મનમાં પ્રશ્નો ઉઠે છે કે 16 વર્ષથી જો આ અમે વેદના ભોગવી છે ત્યારે અચાનક આ જે પાણી નિકાલની વાત છે તે ક્યાંક ને ક્યાંક અમને હૈયા ધારણા માટે જ છે. જી અવની.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.